ભાજપની અમદાવાદ મહાનગરની આજે મળશે બૃહદ બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને યોજાનારી આ બેઠકમાં લોકસભાની આગામી ચૂંટણીને લઈને કાર્યકરો અને હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવશે. તો અમદાવાદમાં સમાવિષ્ટ તમામ લોકસભા બેઠકના હોદ્દેદાર અને કાર્યકરોને દરેક બેઠક પર કેવી રીતે વધુને વધુ મતદારોને આકર્ષી લીડ મેળવવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. તો બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈ સંગઠનાત્મક કાર્યક્રમો અંગે ચર્ચા વિચારણા કરાશે. ભાજપના વિવિધ મોરચાએ લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કરવાના કાર્યક્રમોની રણનીતિ ઘડવામાં આવશે. આજે અમદાવાદ મહાનગરની મળનારી બૃહદ બેઠકમાં અમદાવાદના તમામ ધારાસભ્યો, કોર્પોરેશનના હોદ્દેદારો, શહેર સંગઠનના આગેવાનો, વિવિધ મોરચાના હોદ્દેદારો હાજર રહેશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી સક્રિયતાપૂર્વક બેઠકોનો દોર કરી રહી છે. આજની બેઠક કયા કયા મુદ્દાઓ રહેશે અને અમદાવાદની બેઠક કઈ કઈ બેઠકોનો સમાવેશ થશે?
ધ્વનિ, જો તમામ છવ્વીસ બેઠક ઉપર મધ્યસ્થ કાર્યાલય ખોલી દીધા છે ભારતીય જનતા પાર્ટીએ અને હવે મહાનગર અને જિલ્લાની જે કારોબારી છે તેની બૃહદ બેઠકોનો દોર આજથી શરૂ થયો છે. પહેલી જ અમદાવાદની શહેરની બૃહદ બેઠક અહીંયા મળવા જઈ રહી છે. મારા સહયોગીને કહીશ કે અહીંયા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે જે તૈયારીઓ ચાલી રહી છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ વખતે તમામ છવ્વીસ બેઠક પાંચ લાખની સરસાઈથી જીતવાનું ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે, ત્યારે એ લીડ કેવી રીતે મળે તે માટે થઈ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે અમદાવાદના તમામ હોદ્દેદારો, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમની આ બેઠકની અંદર એ મંત્ર આપશે કે શું કરવાથી આ લીડ આપણને મળી શકે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આજની બેઠકમાં ફરી એક વખત પેજ કમિટી, બૂથ કમિટી ઉપર ભાર મૂકવામાં આવશે. આ ઉપરાંત જે ક્લસ્ટર અને સેક્ટરની જવાબદારી માટે જેમની નિમણૂકો થઈ છે તેમને વિશેષ પ્રકારનું માર્ગદર્શન રહેશે. મહત્વપૂર્ણ બાબત કે તમામ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, સાંસદ સભ્યો, પૂર્વ સાંસદ સભ્યો, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર સહિત શહેરના જે હોદ્દેદારો છે એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહેશે. આગામી દિવસોની અંદર જે વિવિધ પ્રકારના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવનાર છે, તો એ કાર્યક્રમો કઈ રીતે અમલમાં મૂકવા અને કઈ રીતે વધુમાં વધુ લોકોને ભાજપ તરફી આકર્ષવા, કારણ કે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો બે બેઠકને બાદ કરતા બાકીની તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી છે. પરંતુ ધારાસભ્યોને પણ એ ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે જે મતની સરસાઈથી તેઓ વિધાનસભાની ચૂંટણી જીત્યા છે તેના કરતાં ડબલ મત લોકસભાની ચૂંટણીમાં તેમણે ભારતીય જનતા પાર્ટીને મેળવી આપવાના છે. આ ઉપરાંત અન્ય જો વાત કરવામાં આવે તો બૂથ કમિટી અને પેજ કમિટી છે તેમનો સંપર્ક વધારવા માટે થઈ અને ધારાસભ્ય અને સાંસદ સભ્યોને કહેવામાં આવ્યું છે કે હવે તેઓ પેજ પ્રમુખો જે છે એ પેજ પ્રમુખો, પેજ કમિટીના સભ્યો તેમનો સતત સંપર્ક કરે અને તેમના સંપર્ક દ્વારા જ તેઓ સતત આ પ્રમાણે જે મતદારો છે એ મતદારો સુધી પહોંચે. હવે આગામી દિવસોની અંદર ચલો ગાંવ ચલે અભિયાન પણ શરૂ થવાનું છે. અહીંયા લોકો પણ આવી રહ્યા છે, એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું કે જે અહીંયા બેઠકની અંદર અપેક્ષિત છે અથવા તો આમંત્રિત છે એ તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને તેમનું સ્થાન પણ લઈ રહ્યા છે.
જી
ત્યારે મહત્વપૂર્ણ બાબત છે કે આવનારા દિવસોની અંદર ચલો ગાંવ ચલે અભિયાન શરૂ થવાનું છે, જે અંતર્ગત ચોવીસ કલાક જે પદાધિકારીઓ છે અથવા તો મોટા નેતા છે, ચૂંટાયેલા સભ્યો છે, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, તેઓ એક જગ્યાએ ચોવીસ કલાક રહેશે અને એ ચોવીસ કલાક દરમિયાન કેટલું કામ સંગઠનનું થયું છે, સરકારે જે કામગીરી કરી છે અત્યાર સુધી તે લોકો સુધી પહોંચાડશે અને જે કંઈ સંગઠનની અંદર કામગીરી બાકી હશે તો એ પણ ઝડપથી પૂરી થાય તે માટે થઈ અને આ ગાંવ ચલે અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. એટલે એ રીતે આ બેઠક ઘણી જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે.
જી
કારણ એ છે કે ન માત્ર જીત આ વખતે લક્ષ્ય છે, કારણ કે અગાઉ બે વખતની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મેળવી ચૂકી છે, પરંતુ આ વખતે ન માત્ર બેઠક જીતવી એકલો લક્ષ્યાંક છે, પરંતુ એ બેઠક પાંચ લાખની સરસાઈથી જીતવી એ પણ લક્ષ્યાંક છે. લક્ષ્યાંક જ્યારથી આ નક્કી કરવામાં આવ્યો છે ત્યારથી થોડું અઘરું લાગી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હોય કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો હોય, એ તમામ લોકોનું કહેવું છે કે જે પેજ કમિટી છે, પેજ પ્રમુખ છે, બૂથ કમિટી છે, ક્લસ્ટર છે, સેક્ટર છે, આ તમામની અંદર જે કંઈ ડેટાબેઝ મેળવ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય સમયથી જે ચૂંટણી લડી રહી છે એ ડેટાબેઝના આધારે ચૂંટણી લડી રહી છે.
જી જી હિરેન, આપને.